આ વિડીયોમાં જે વાત કરવામાં આવી તે કોઈ દ્વેષ બુદ્ધિ કે કોઈ ઈર્ષાએ કરીને કે કોઈ બળાપો કાઢવા આપણે કરતા નથી. બિલકુલ હકીકત સત્ય અને મુમુક્ષુને સમજવા લાયક હોવાને કારણે અને ભગવાન swaminarayanની જે બાંધેલી પરંપરા, એ પરંપરાને જાળવવાને માટે આ વાત કરવામાં આવે છે. એટલે ભલા થઈ અને આ વાતને કોઈ અન્યથા ન લેશો. કદાચ એવું બને કે સમજણ બધાની અલગ અલગ હોઈ શકે, માન્યતા અલગ અલગ હોઈ શકે, પણ એમાંથી શ્રેષ્ઠ અને સત્ય સ્વીકારવું એ ભગવાનના ભક્તનો પરમ ધર્મ છે અને માટે આ વાત સાંભળવી બહુ જરૂરી છે. ભગવાનની ઉપાસના, આપણે ત્યાં સર્વોપરી ઉપાસનાની વાત આવે, દ્રઢ ઉપાસનાની વાત આવે, શુદ્ધ ઉપાસનાની વાત આવે, આમ જાત જાતના ઉપાસનાની આગળ આપણે લેબલો લગાડીએ છીએ. એમાં થોડા દિવસ પહેલાં આપણે વાત કરી હતી કે ભગવાનની ઉપાસના કઈ, ભગવાનને કેવા ભાવે ભજવા, ભગવાનના કેવા સ્વરૂપને ભજવું. સેવકે સહિત સ્વામીને ભજવા. સ્વામી અને નારાયણ બે અલગ છે. સ્વામી એટલે આ, નારાયણ એટલે આ. swaminarayan મહામંત્ર એક તત્વવાચી શબ્દ છે, એને ઘણીવાર તોડી મરોડી અને ડબલ કરી નાખે. આ મંત્રનો દ્રોહ, મંત્રનો અપરાધ. મુમુક્ષુઓને માટે આ વાત કરું છું. બાકી જેને મૂઢપણે જે પકડાઈ ગયું હોય એને આપણે કહેવાનું કંઈ થતું નથી ને કહીએ તેમાં કંઈ ફેર પડે નહીં અને એના માટે આપણી પાસે ટાઈમે નથી. પણ જે મુમુક્ષુ છે એને માટે આ વાત બહુ વિચારવા જેવી છે, બહુ સમજવા જેવી છે. ભગવાન swaminarayan બ્રહ્માંડમાં પધાર્યા અને મહારાજે ગુણાતીતાનંદ સ્વામી દ્વારા, ગોપાળાનંદ સ્વામી દ્વારા, એવા મોટા સંતો દ્વારા જે સમજણ, જે ઉપાસના અને જે ભક્તિ માર્ગ એનું પ્રવર્તન કર્યું અને જે માર્ગે દાદા ખાચર, ઝીણાભાઈ, પર્વતભાઈ, ગોરધન શેઠ વગેરે વગેરે ભગવાનના મહા મોટા ભક્તો ચાલ્યા. જીવુબા, લાડુબા, રાજબા, કેટલાના નામ લઈએ, એ બધાએ જે માર્ગે ચાલ્યા, એણે જે રીતે ભગવાનને ભજ્યા, એણે જે ઉપાસના કરી, એ ઉપાસના આપણને મળી છે અને એ જ ઉપાસના સાચી છે.
મુક્તાનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, સદાનંદ સ્વામી, શતાનંદ સ્વામી, સિદ્ધાનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, કેટલાના નામ લઈએ. એ બધાએ જે રીતે અને જે ઉપાસના એ કરીને ભગવાનને ભજ્યા એ ઉપાસના સાચી છે. બાકી બધી કલ્પિત, બાકી બધી પોતાની બુદ્ધિમાંથી ઉત્પન્ન થયેલી, એને મુબારક છે. આ વાત જો ન સમજાય તો મુમુક્ષુઓને માટે વાત કરું છું, ફરી એકવાર વાત દોહરાવું છું. આપણે જો એમ કહીએ કે ભગવાન swaminarayan આ ઉપાસના પ્રવર્તાવવા માટે આવ્યા હતા, પણ સમય સારો નહોતો, સમય આવો હતો, સમય તેવો હતો ને માટે મહારાજે પ્રવર્તન ન કર્યું, પછી બીજાએ આવીને પછી પ્રવર્તન કર્યું, આવી બધી વાતો છે, વાહિયાત વાતો છે. એના કરતાંય મોટી વાત કે એ ભગવાનને બિલકુલ અસમર્થ જાણે છે, ભગવાનનો એને ભરોસો જ નથી. ભગવાન જે કામ કરવા માટે આ ધરા ઉપર આવ્યા હતા એ કામ ભગવાને પરફેક્ટ કરીને આ લોકમાંથી વિદાય લીધી છે. અને એના વચનામૃત અલા શાસ્ત્રોમાં પ્રમાણો છે, જે અર્થે આ અવતાર રે તે કર્યું સર્વે કાજ રે. જેને અર્થે ભગવાન આ ધરા ઉપર આ બ્રહ્માંડમાં પધારેલા એ તમામ કાર્ય ભગવાન પૂર્ણ કરી અને આ લોકમાંથી વિદાય લીધી છે. એટલે કોઈ કાર્ય શેષ કરવાનું બાકી રહ્યું નથી. આ વાત એટલા માટે પણ કરું છું કે જેમને ખરેખર મૂળ વાત સમજાઈ ગઈ હોય, મૂળ વાત પકડાઈ ગઈ હોય, પણ લૌકિક ઝાકમ જોડને જોઈ, લૌકિક મોટાઈને જોઈ કે એણે હજારો મંદિરો બનાવી નાખ્યા, લાખો માણસો મળી ગયા એને, કે આમ કર્યું તેમ કર્યું, આ કોઈ સત્યને ટેકો આપનારી વસ્તુ નથી. સત્યના કોઈ ટેકાની જરૂર નથી. અને એમ તમે કહેતા હોય તો swaminarayan ભગવાને ખાલી 6 જ બનાવ્યા, તો એના કરતાં તમે બધા મોટા થઈ ગયા. પણ એમ નથી, એ કોઈ માપદંડ નથી ભાઈઓ, એ માપદંડ નથી. એના કરતાં પણ વધારે કાર્ય કરનારી સંસ્થાઓ સારી પણ છે ને ખરાબ પણ છે. દેશ વિદેશમાં અનેક અનેક દેશોની અંદર જેમણે કાર્યો કર્યા છે. આપણે વાત એટલી સમજવી છે, ભૌતિકતાએ કરી અને કોઈ પણ આધ્યાત્મિકતાનો માપદંડ બંધાય નહીં. આપણે એટલી જ વાત માત્ર સમજી છે, બીજું કાંઈ લાંબુ સમજાય ન સમજાય તો એટલી વાત અવશ્ય સમજી રાખવી છે કે નંદ સંતો, જે પહેલી કેટેગરીના નંદ સંતો મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, સદાનંદ સ્વામી આદિ આદિક જે ભગવાનના મોટા સંતો, દાદા ખાચર, ઝીણાભાઈ, પર્વતભાઈ, વગેરે વગેરે ભગવાનના હરિભક્તો એ બધાએ જે ઉપાસના કરી અને જે સમજણ દ્રઢ કરી એ જ સમજણ અને એ જ ઉપાસના બિલકુલ સાચી છે. અને ભગવાન swaminarayan એ જ કાર્ય કરવા માટે આવ્યા હતા. એવું ભાઈ બને જ નહીં. તમે જે કામ કરવા માટે ગયા હો એ કામ તમે કરો જ નહીં તો કેવા કેવા ભાઈ. કોઈ ભાઈ હીરા ઘસવામાં કામ કરતો હોય, બરાબર? હીરા ઘસવાનું કામ કરનારો વ્યક્તિ હીરા ઘસવા માટે ગયો હોય, આખો દિવસ બેઠો રહીએ અને હીરોનો ઘસે હાથ ઘેસા કરે તો યોગ્ય કહેવાય? એને કોઈ માણસ ડાયો કહે? એમ ભગવાન swaminarayan અક્ષરધામમાંથી આ બ્રહ્માંડમાં એ પોતે સર્વોપરી છે, સર્વાવતારી છે અને આ બ્રહ્માંડમાં પોતાની શુદ્ધ ઉપાસના પ્રવર્તાવવા માટે, જીવનું આત્યંતિક કલ્યાણ કરવા માટે પધાર્યા હતા અને એ કાર્ય બખૂબી એણે બરાબર નિભાવ્યું છે, કર્યું છે. એમાં જરાય કાચું રાખ્યું નથી, એમાં જરાય ઓછું રાખ્યું નથી, એમાં કાંઈ કરવાનું બાકી રાખ્યું નથી. જે ભગવાન ધારીને આવ્યા હતા અને જે ભગવાનને કરવું હતું એ મહારાજે પોતાની હયાતીમાં કર્યું છે. અને આટલી વાત ન સમજીએ તો લાખો હરિભક્તો અને હજારો પરમહંસો એ બધાના કલ્યાણ ઉપર એક ગાવ એકનો લાંબો પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થઈ જાય. એ બધાના કલ્યાણનું શું? તમે એમ કહેતા હોય કે આ ઉપાસના કરવી તો જ કલ્યાણ થાય, તો જ ભગવાનના ધામમાં જવાય, તો જ ભગવાનને મળાય, ઓલા બધાનું શું? ત્યારે તમે જે કંઈ કહો છો હતું તો નહીં એવું કંઈ. માટે ભગવાનના ભક્તો, આમાંથી ખાસ આપણે સાચી વાત સમજી રાખવાની છે, શીખી રાખવાની છે, જેથી કરીને ખોટી રીતે અને ખોટા માર્ગ ઉપર આપણે ક્યાંય ચલાયમાન ન થઈએ. અને કોઈ મુમુક્ષુ હોય, ખોટા માર્ગે ચડી ગયો હોય તો આપણે એને પ્રેમથી સમજાવી અને સાચા વે ઉપર લાવી શકીએ.